શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યને ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા.
અને હું છું ગ્રીષ્મા.
દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને આપણી જોડે અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો જોડાય છે, જે આપના સ્વાસ્થ્યને લઈને આપને ઘરે બેઠા માહિતી પૂરી પાડે છે. આજે પણ આપણે એક એવા જ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે, જે વિષયનું નામ છે આધાશીશી. આધાશીશી એટલે કે માઇગ્રેન. ઘણા બધા વ્યક્તિઓને આધાશીશીનો કદાચ અર્થ ન ખબર હોય, પરંતુ આધાશીશી અને માઇગ્રેન એ બે વસ્તુ એક જ છે. આજે આપણે વાત કરી છે આધાશીશીને લઈને અને એમાં પણ આપણે જોઈએ છે કે સામાન્ય રીતે દરેક વ્યક્તિમાં આપણે હમણાં અમુક ઉંમર પછી આ તકલીફ આપણને જોવા મળતી હોય છે અથવા તો નાના બાળકોમાં પણ આ પ્રકારની તકલીફ જોવા મળતી હોય છે. અને એવું કહેતો છે કે સતત માથાનો દુખાવો, માથાનો દુખાવો એ વસ્તુ અલગ છે ને આધાશીશી પણ એ એક અલગ વસ્તુ છે. તો આ વિષય ઉપર આધાશીશી કોને થાય છે, શા માટે થાય છે, એનો ઉપચાર શું છે અને એમાં કયા પ્રકારની આપ ટ્રીટમેન્ટ લઈ શકો છો, આ દરેક પ્રકારના પ્રશ્નો ઉપર આપણી જોડે માહિતી આપવા માટે જોડાયા છે ડોક્ટર કલ્પેશ શાહ. તેમનું સ્વાગત કરી લઈએ.
નમસ્કાર.
નમસ્કાર ડોક્ટર જી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. ડોક્ટર, સામાન્ય રીતે આપણે જોતા હોય છે નાના બાળકોથી લઈને યંગ એજ સુધીમાં આપણે દરેક વ્યક્તિમાં, એમાં પણ ખાસ કરીને અમુક સિલેક્ટેડ વ્યક્તિ જે હોય છે એમાં આ પ્રકારની તકલીફ આપણને જોવા મળતી હોય છે કે માથાનો દુખાવો. સામાન્ય રીતે ઘણા વ્યક્તિઓને ખબર નથી પડતી કે એને માઇગ્રેનનો દુખાવો છે કે પછી સામાન્ય માથાનો દુખાવો છે. તો આપ સૌ પ્રથમ તમારા દર્શક મિત્રોને માહિતી આપો કે આધાશીશી એ છે શું અને શા કારણે થાય છે?
વેલ, માઇગ્રેન આધાશીશી જે છે એ એક એવા પ્રકારનો માથાનો દુખાવો છે જેના લક્ષણો હોય છે કે માથામાં કોઈ એક ભાગમાં લબકારા મારવા, આંખની આજુબાજુમાં દુખાવો થવો, અસહ્ય દુખાવો થવો, ફિમેલમાં ખાસ કરીને મેન્સ્ટ્રુએશન પીરિયડ આવવાનો હોય એની પહેલાં અથવા તો એ વખતે દુખાવો થવો. આ છે ને પિરિયોડિકલ હોય છે, એટલે સતત માથાનો દુખાવો 24 કલાક જ રહેતો હોય અને મહિનો 2 મહિના રહેતો હોય ને તો એ માથાનો દુખાવો માઇગ્રેન નહીં, પણ એ જુદું હોય છે. જ્યારે માઇગ્રેનનો દુખાવો છે પિરિયોડિકલ હોય છે, લબકારા એટલે થ્રોબિંગ હેડેક થતું હોય છે, માથાના કોઈ એક ભાગમાં એટલે એક હેમિસ્ફિયરમાં, રાઈટ, લેફ્ટ, કોઈ વખત પાછળના ભાગમાં, કોઈ વખત આગળના ભાગમાં થતું હોય છે. ખાસ કરીને લેટરલ સાઈડ એટલે એક સાઈડે થતું હોય, લબકારા વાગતા હોય, આપણને કોઈ જોડે વાત કરવી ના ગમતી હોય અથવા તો કોઈ બોલતું હોય તો આપણને ગમતું ના હોય, એટલે એને ફોનોફોબિયા કહેવાય. આંખની અંદર થોડો પ્રકાશ જાય, લાઇટ અચાનક જ આવે તો પણ દુખાવો થઈ જાય. તો આ બધા આધાશીશી એટલે માઇગ્રેનનો દુખાવો છે એવું કહી શકાય. એના પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ હોય છે, એટલે ધારો કે તમને થોડાક દિવસ માટે ઊંઘ ના આવી હોય, પ્રવાહી આપણા શરીરમાં ઓછું ગયું હોય અથવા તો કોઈ સ્ટ્રેસ હોય, તો એના કારણે આ દુખાવો પ્રેસિપિટેટ થાય અને પછી 3, 4, 5 દિવસ રહેતો હોય અને પછી કેટલાક જણા દવા લેતા હોય અને કેટલાક જણા દવા વગર જ ધીરે ધીરે ઓછું થઈ જતું હોય. તો એ આ બધા લક્ષણો છે એ આધાશીશી અને માઇગ્રેનના કહેવાય. હવે અમે એવું જોયું છે કે કેટલાક એબનોર્મલ સિમ્ટમ્સ જેને પણ આધાશીશી કહેવાય, એટલે કેટલાક લોકોને કેવું હોય છે કે વર્ટિજિનિયસ માઇગ્રેન એટલે ચક્કર આવે થોડાક દિવસ માટે, થોડા થોડા ચક્કર આવે પછી માથાનો દુખાવો થાય. કેટલાક જણને એબડોમિનલ એટલે પેટની અંદર સહેજ દુખાવો થાય અને પછી માથાનો દુખાવો સ્ટાર્ટ થાય. તો આ બધા સિમ્ટમ્સ પણ છે ને એ માઇગ્રેનના જ હોય છે. એટલે આધાશીશી એ એવું કહી શકાય કે લગભગ 8% લોકોને દુનિયામાં જીવનમાં એક વખત તો માથાનો દુખાવો થતો હોય છે ને જેને લોકો એ માઇગ્રેન તરીકે કહેતા હોય છે.
જી.
જી ડૉક્ટર, માઇગ્રેનની સમસ્યા છે એ વારસાગત હોય છે? મતલબ કે પેરેન્ટ્સને હોય તો બાળકને આવી શકે છે?
વેલ, એવું છે ને વેલ ડોક્યુમેન્ટેડ નથી, પણ ફિમેલમાં જનરલી એવું જોવા મળ્યું છે કે પેરેન્ટ્સને હોય તો એવું કહેવામાં આવે છે કે નેક્સ્ટ જનરેશનને આવી શકે છે, પણ એ એવું જરૂરી નથી કે વારસાગત જ હોય.
જી ડૉક્ટર, સામાન્ય રીતે આપે વાત કરી કે અમુક પ્રકારના લક્ષણો જોવા મળે છે જે વ્યક્તિને આધાશીશી હોય તો ખાસ કરીને વિશેષમાં હું આપને પૂછવા માંગીશ કે મુખ્યત્વે આધાશીશી થવા પાછળનું કારણ શું હોય છે?
બ્રેનમાં કેટલાક છે ને ચેન્જીસ થતા હોય છે. સીજીઆરપી રિસેપ્ટર નામની એક વસ્તુ હોય છે, જે એમાં ચેન્જીસ થાય એના કારણે થાય છે. ફિમેલમાં યંગ ફિમેલ પેશન્ટ હોય, એમાં ચાઇલ્ડ બિયરિંગ એજ હોય તો એમાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, એને કારણે થતું હોય છે. અને ઘણા બધા લોકોને એક્સેસિવ સ્મોકિંગ કરતા હોય કે એક્સેસિવ આલ્કોહોલ લેતા હોય તો એને કારણે આ પ્રકારનો ડિસીઝ થતો હોય છે, આ પ્રકારનો માથાનો દુખાવો થતો હોય છે.
જી ડૉક્ટર, લેપટોપ કે વધારે પડતો લેપટોપ કે મોબાઈલનો યુઝ કરવાથી શું માઇગ્રેનની સમસ્યા વધી શકે છે?
વેલ, જેને માઇગ્રેન હોય ને એને પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ કહેવાય. સવારે ઉઠીને સીધું તમે બ્રાઇટ લાઇટવાળો મોબાઈલની લાઇટ તમારા આંખમાં જાય ને, અથવા તો અચાનક જ સનલાઇટ આંખમાં જાય તો એ માથાનો દુખાવો પ્રેસિપિટેટ થતો હોય છે. બાકી લેપટોપ પર કામ કરવાથી કે મોબાઈલ પર જોવાથી માઇગ્રેન ના થાય, પણ જોજો તમે કે રાત્રે સૂઈ ગયા હોય ને અંધારું હોય અને અચાનક જ તમે ઉઠીને સૌથી પહેલી તમે બ્રાઇટ લાઇટમાં આવો ને, તો એ આંખની અંદર કેટલાક રોડ્સ અને કોન્સની અંદર એના રેઝ જાય અને પછી ત્યારથી એક આખી કેસ્કેડ ઓફ ઇવેન્ટ સ્ટિમ્યુલેટ થાય અને તમને હેડેક થતું હોય છે, માઇગ્રેન થતું હોય છે. અને એને પ્રેસિપિટેટિંગ ફેક્ટર કહેવાય. એના કારણે જ થાય એવું નથી હોતું, પણ ધારો કે જેને માઇગ્રેન હોય ને એને એક્સેસિવ બ્રાઇટ લાઇટની અંદર કામ કરતા હોય આવી રીતનું અચાનક, તો એ દુખાવો થઈ શકતો હોય છે. હા, પણ એટલે લેપટોપ અને excessive laptop use, excessive mobile use છે જે એ હેડેક કરી શકે છે.
જી doctor. જી ડૉક્ટર, જેમ કે આપણે વાત કરી કે સામાન્ય રીતે સ્ત્રીઓની અંદર હોર્મોનલ ફેરફારના લીધે જોવા મળતું હોય છે માઇગ્રેનની તકલીફ, તો જે સ્ત્રીઓ છે એમાં કયા કયા ફેક્ટરમાં ફક્ત હોર્મોનલ ચેન્જીસના લીધે જ માઇગ્રેનનો જે દુખાવો છે એ થતો હોય છે કે બીજા બધા પણ ફેક્ટર એમાં જવાબદાર હોય છે?
વેલ, એકલો હોર્મોન્સ નહીં, ધારો કે થાઇરોઇડનો તકલીફ હોય છે, જેને હાઇપોથાઇરોઇડિઝમ કહેવાય છે એ હોય, અથવા વિટામિન B12 level ઓછું હોય, અથવા તો પોલિસિસ્ટિક ઓવરિયન ડિસીઝ હોય, એ લોકો છે એ આની અંદર એમને વધારે જોખમ હોય છે માઇગ્રેનનું, એવું કહેવામાં આવે છે. અને ઘણી વખત એમાં સિવિયર માઇગ્રેન થતું હોય છે એવું, ખાસ કરીને પોલિસિસ્ટિક ઓવરિયન ડિસીઝ જે હોય છે, જે પીસીઓડી કહેવાય છે, જે એવા દર્દીઓને આ પ્રકારનું માઇગ્રેન થતું હોય છે એવું જોવા મળ્યું છે.
જી.
ડૉક્ટર, માઇગ્રેનની સમસ્યા જો વધારે હોય તો પછી એ કન્ટિન્યુ ચાલુ જ હોય તો પછી આગળ જતાં મગજ પર એની પર અસર થઈ શકે છે વધારે?
વેલ, ઘણા બધા અસરો થઈ શકતી હોય છે. માઇગ્રેન અને સ્ટ્રોકનું પણ ડાયરેક્ટ કનેક્શન હોય છે. ઘણી વખત સિવિયર માઇગ્રેન થતું હોય છે તો મગજની લોહીની નળીઓ જો સંકોચાતી હોય તો એને કારણે કોઈ વખત પેરાલિસિસની અસર થતી હોય છે. માઇગ્રેનનો ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ જે ઇફેક્ટ હોય છે એ શરીરમાં બ્લડ પ્રેશર પર રહેલી હોય છે. એટલે માઇગ્રેન જેને હોય ને એને સૌથી પહેલાં તો ડાયગ્નોઝ કરીને એની ટ્રીટમેન્ટ કરવી ને એ એક અગત્યનું હોય છે. પણ આવું બહુ ઓછા સંજોગોમાં જોવા મળે છે. માઇગ્રેન છે એક પ્રકારનો બિનાઇન એટલે સામાન્ય રોગ છે, જેમાં દવાઓથી મોટાભાગે સ્ટેબિલાઇઝ થઈ જતું હોય છે અને કેટલીક કાળજીઓ રાખીએ આપણે કેટલીક વસ્તુમાં, ખાસ કરીને પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ છે જે એ આપણા જો ના આવે આપણને તો એ માઇગ્રેન કંટ્રોલ થઈ જતું હોય છે. પણ સિવિયર અસર થતી હોય એવા કેસ ઘણા બધા ઓછા હોય છે. પણ હવે જ્યારે આપણી વસ્તી વધારે છે અને નંબર્સ લોકોના વધે છે, ત્યારે આપણને માઇગ્રેનના કોમ્પ્લિકેશનના નંબર પણ વધારે જોવા મળે છે.
જી, સામાન્ય રીતે આ આધાશીશી જે માઇગ્રેનની આપણે વાત કરી રહ્યા છે તેનું જોખમ કેવા વ્યક્તિમાં વધારે જોવા મળે છે?
યંગ ફિમેલ પેશન્ટમાં એ વધારે જોવા મળતું હોય છે, યંગ ફિમેલ પેશન્ટ.
જી, અને માઇગ્રેનથી જેમ કે કોઈ વ્યક્તિને માઇગ્રેન છે અને એનો એ ઉપાય કરાવવા માંગતો હોય તો શું દવાઓથી જ એ કંટ્રોલ થઈ શકે છે અથવા તો બીજા કોઈ ઔપચારિક નુસ્ખાઓ હોય છે જેનાથી એ કંટ્રોલ થઈ શકે છે?
જ્યારે છે ને જે રોગ બહુ એક્સેસિવ હોય ને ત્યારે એલોપેથી સિવાયની પણ ઘણી બધી બ્રાન્ચીસ હોય છે, એ પ્રયત્ન કરતી હોય કે અમે પણ માથાનો દુખાવો મટાડીએ છીએ. પરંતુ એલોપેથીની અંદર એટલે આપણા સાયન્સની અંદર આ માઇગ્રેન માટેની રિસર્ચ છે ને એ ઇનફ ઘણી બધી સારી થયેલી છે. અને હું તમને દર્શક મિત્રોને સજેસ્ટ કરીશ કે એક વખત તો ન્યુરો ફિઝિશિયન, ન્યુરો સર્જન કે જનરલ ફિઝિશિયનને પણ બતાવીને પહેલાં તો માઇગ્રેનનું ડાયગ્નોસ કરાવો. ઘણી વખત માઇગ્રેન છે ને જે એ ડાયગ્નોસ જ નથી થતું હોતું. આપણને લાગે કે માઇગ્રેન એટલે ઘણી વખત ડાયગ્નોસિસ બાય એક્સક્લુઝન હોય છે. જો સિવિયર થયા કરતું હોય ને તો સ્યુડો ટ્યુમર સેરેબ્રાઈ અથવા તો બિનાઇન ઇન્ટ્રાક્રેનિયલ હાઇપરટેન્શન, બ્રેઇનની અંદર કેટલીક જાતનો સોજો આવતો, બ્રેઇનમાં કેટલોક બિનાઇન ઇન્ટ્રાક્રેનિયલ હાઇપરટેન્શન નામની વસ્તુ હોય છે ને એ પણ આ પ્રકારનું માઇગ્રેન પ્રોડ્યુસ કરતું હોય છે. એટલે પહેલાં ડાયગ્નોસ કરવું જરૂરી હોય છે અને ડાયગ્નોસ કર્યા પછી જો મેડિકલ સારવાર લેવામાં આવે છે તો એ સંપૂર્ણપણે માઇગ્રેનને કંટ્રોલ કરતું હોય છે. કોઈ વખત એવું બને કે સામાન્ય દવાઓથી કંટ્રોલ ના થાય, પણ થોડીક વધારે દવા આપીને એને કંટ્રોલ કરી શકાતું હોય છે. વેલ, માઇગ્રેનની ટ્રીટમેન્ટ હવે તમે પૂછી રહ્યા છો તો માઇગ્રેનની ટ્રીટમેન્ટ કરતા પહેલાં સૌથી પહેલાં છે ને દરેક માણસે ક્લિનિકલી ડૉક્ટરને બતાવવું જરૂરી હોય છે. એટલે દર્દીએ પોતે ડૉક્ટર પાસે જવું પડે, પોતાના સાઇન સિમ્ટમ્સ કહેવા પડે અને ડૉક્ટરને એવું લાગે કે યસ, આ માઇગ્રેન છે, પછી એની સારવાર સ્ટાર્ટ કરવી જોઈએ. જો કેટલા કેસની અંદર જો માઇગ્રેન ના હોય તો એવા કેસની અંદર મગજનો એમઆરઆઈ વિથ કોન્ટ્રાસ્ટ અથવા વિધાઉટ કોન્ટ્રાસ્ટ અને બીજા કેટલીક એની અંદરની સ્પેસિફિક ઇમેજીસ હોય છે, એન્જિયોગ્રાફી જેવી વસ્તુ કરાવવી પડતી હોય છે.
ઘણી વખત કોન્ટ્રાસ્ટ આપીને પણ એમઆરઆઈ કરાવવો પડતો હોય છે કે કોઈ ટ્યુમર નથી ને એ જોવા માટે. અને એ સિવાય જો યંગ ફિમેલ પેશન્ટ હોય ને ફ્રિકવન્ટલી થયા કરતું હોય તો પેટની સોનોગ્રાફી કરાવીને પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ નથી એ જોવું પડતું હોય છે. થાઇરોઇડનો અને વિટામિન B12ના ટેસ્ટ કરાવવા પડતા હોય છે. આ બધું કરાયા પછી આ બધું જો નોર્મલ હોય તો આપણે માઇગ્રેનની ટ્રીટમેન્ટ કરીએ છીએ. એમાં ત્રણ લેવલ પર માઇગ્રેન ટ્રીટમેન્ટ કરવી પડે. એક તો અચાનક જ્યારે દુખાવો થયો છે ત્યારે પ્રેસિપિટેટ નવો દુખાવો થયો છે, પહેલી જ વાર દુખાવો થયો છે તો એને બંધ કરવા માટે ટ્રીટમેન્ટ કરીએ, પછી એને મેન્ટેન કરવા માટે ટ્રીટમેન્ટ કરીએ અને પછી છે એને પ્રિવેન્ટ કરવા માટે કરીએ. એટલે પહેલું તો છે ને એક્યુટ ફેઝ હોય કે જેમાં બહુ જ દુખાવો થયો છે અચાનક, તો હવે તો માઇગ્રેન માટેના કેટલાક સ્પ્રે આવે છે જે તે તમને જેવી રીતે અસ્થમામાં સ્પ્રે હોય છે એવા સ્પ્રે જો નાકમાં નાખીએ ને તો 15-20 મિનિટ, અડધો કલાકમાં એ આરામ થઈ જતો હોય છે અને પછી દવાઓ કન્ટિન્યુ રાખવાની હોય છે. એટલે એક છે કે એક્યુટ ફેઝની ટ્રીટમેન્ટ, બીજું છે કે મેન્ટેનન્સ થેરાપી અને ત્રીજું છે પ્રિવેન્શનની થેરાપી, એટલે પ્રિવેન્ટ કરવાનું, વારે ઘડીએ માઇગ્રેન ના થાય એટલા માટે. જો દર્દીને 5 કરતાં વધારે વખત, મહિનામાં 5 કરતાં વધારે વખત હેડેક થાય છે તો એને ક્રોનિક હેડેક કહેવામાં આવે. તો આ પ્રકારના દર્દીને પ્રિવેન્શન માટેની ટ્રીટમેન્ટ પણ અલગ હોય છે.
જી ડૉક્ટર, જેમ કે આપણે વાત કરી કે જે વ્યક્તિને માઇગ્રેનનો દુખાવો થતો હોય એના લીધે પેટનામાં પણ તકલીફ થતી હોય છે, તો એમાં પેટમાં કયા પ્રકારની તકલીફ થતી હોય છે?
જી, એટલે છે ને પેટનો દુખાવો,
એ માઇગ્રેનનો દુખાવો ને પેટ સાથે શું લેવા દેવા એમ?
હા, એટલે જનરલ કેવું છે કે એને આ જે છે ને એબડોમિનલ ઓરા કહેવાય. માઇગ્રેન છે ને એમાં ત્રણ વસ્તુ અગત્યની હોય છે. એટલે માઇગ્રેન જે સ્ટાર્ટ થાય છે, જે એક્ઝેક્ટલી જ્યારે હેડેક થાય ને એની પહેલાનો જે સૌથી પહેલાનો જે સ્ટેજ હોય છે ને એનો ઓરા કહેવામાં આવે, પછી પ્રોડ્રોમ કહેવામાં આવે, પછી એક્યુટ હેડેક કહેવામાં આવે અને પછી પોસ્ટડ્રોમ એટલે કે પોસ્ટ માઇગ્રેન એની જે રેસિડ્યુઅલ કન્સિક્વન્સીસ હોય. એટલે ચાર ભાગમાં માઇગ્રેનને આપણે એનું જે હેડેક છે ને એને ચાર ભાગમાં ડિવાઈડ કરીએ છીએ. એટલે જે ઓરા અને પ્રોડ્રોમ હોય છે ને એ એકચ્યુઅલી હેડેક સ્ટાર્ટ થતા પહેલા કેટલાક વિયર્ડ પ્રકારના સિમ્ટમ્સ આવતા હોય. ઘણી વખત ઘણા લોકોને ગુસ્સો આવ્યા કરતો હોય, થોડીક વાર માટે ગુસ્સો આવે, એબનોર્મલ ગુસ્સો આવે, અથવા તો પેટની અંદર દુખાવો થાય, અથવા તો ચક્કર આવે એવું થાય, અને પછી એકચ્યુઅલી માઇગ્રેનનો હેડેક છે ને એ સ્ટાર્ટ થાય. એટલે પેટમાં તકલીફ છે એવું નથી હોતું, આ એક પ્રકારનો પ્રોડ્રોમ અથવા ઓરા જે કહેવાય ને એ આવે. એટલે માઇગ્રેન સ્ટાર્ટ થવાનું હોય એની પહેલા થોડીક મિનિટો પહેલા કે થોડાક કલાક પહેલા આ સિમ્ટમ્સ સ્ટાર્ટ થતા હોય છે. પેટની અંદર બીજી કોઈ તકલીફ થતી નથી હોતી.
જી ડૉક્ટર, જે આપે કીધું કે પેટમાં એ રીતના સિમ્ટમ્સ સ્ટાર્ટ થાય, તો શું એ જ્યારે માઇગ્રેનની કોઈ વ્યક્તિને તકલીફ હોય અથવા તો પેટમાં જ્યારે એના લક્ષણોની જો વાત કરવામાં આવે તો શું એ એક અડધી સેકન્ડ માટે પેટમાં જોરથી દુખાવો થાય અને ત્યાર પછી આ રીતે દુખાવો શરૂ થતો હોય કે એ રીતે હોય છે?
ના, એ છે સામાન્ય દુખાવો થયા કરતો હોય, એને એવું લાગે કે મજા નથી આવતી એમ. જે એબનોર્મલ હોય, નોર્મલ માણસને દુખાવો થતો હોય ને અચાનક જ ચૂંક આવે તો પેટની અંદર ઘણી વખત યુરેટરી કેલ્ક્યુલસ હોય, એટલે નાની પથરી હોય કે કોલિસિસ્ટાઇટિસ હોય કે એપેન્ડિક્સ હોય, બધા દુખાવા જુદા છે, એ આખી વાત જુદી છે.
જી જી
આ જનરલ દુખાવો હોય પેટના, એટલે એપિગેસ્ટ્રિક રીજન કહેવાય ને, પેટનો ઉપરનો ભાગ, જે હોજરીનો ભાગ હોય ને, ત્યાં એબનોર્મલ ફીલ થતું હોય અથવા એવું લાગતું હોય કે સહેજ દુખાવો થાય છે અને પછી આ સ્ટાર્ટ થાય.
જી
એટલે આ થિયોરિટિકલ છે, પણ આવું અમે ઘણા બધા લોકોને સાંભળેલું છે કે પેટની તકલીફ હોય અને પછી એ ગેસ્ટ્રો ફિઝિશિયનને બતાવવા ગયા હોય, ઘણા વખત ટ્રીટમેન્ટ ચાલી હોય ને પછી ગેસ્ટ્રો ફિઝિશિયનને લાગે કે ભાઈ આમાં તો એબડોમે પેટમાં તો કશું નથી, હવે આ છે ને એકચ્યુઅલી એ જુદી વસ્તુ છે, તમે ન્યુરો ફિઝિશિયનને બતાવો.
જી
ત્યારે ખબર પડે કે એમને હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે થાઇરોઇડની બીમારી પણ હશે હોય છે સાથે, પછી એની સાથે સાથે વિટામિન B12 ને D3 ઓછા હોય અને ઘણી વખત પોલિસિસ્ટિક ઓવરિયન ડિસીઝ નીકળે અને પછી આ થતું હોય છે. એટલે ઘણી વખત ડિલે થતું હોય છે ડાયગ્નોસિસમાં. એટલે ખાલી દર્શક મિત્રોને હું જણાવી રહ્યો છું કે જો આવું પણ છે ને, હેડેકની પહેલા જો કેટલાક અલગ અલગ વિયર્ડ એટલે વિચિત્ર જાતના સિમ્ટમ્સ આવે ને, તો પણ એ માઇગ્રેનની અંદર જ ફોલ થતા હોય છે.
જી જી
એટલે આવા કેસની અંદર એબડોમિનમાં એવું જબરજસ્ત સિવિયર પેઇન થતું હોય એવું નથી હોતું, પણ કેટલુંક એબનોર્મલ વિચિત્ર પેઇન થયા કરતું હોય, મજા ના આવતી હોય એવું, અને પછી આ માઇગ્રેનના મેઇન સિમ્ટમ્સ સ્ટાર્ટ થતા હોય છે.
જી
ડૉક્ટર, જૂની આપણે કોઈ સમસ્યા?
હું I am clear? એટલે મેં તમને કહ્યું એનાથી, sorry, I am sorry,
okay. G doctor, હું એમ પૂછું છું કે કોઈ વ્યક્તિને જૂની મગજની કોઈ સમસ્યા હોય, જેમ કે આંચકી કે એવું, પણ અત્યારે ના હોય, કે જૂની કોઈ સમસ્યા હોય તો આગળ જતાં શું એને માઇગ્રેન થવાની સંભાવના છે?
sorry. હા, તો એવા આંચકીની સમસ્યા હોય ને જે મેડમ, એને જરૂરી નથી કે એ દર્દીઓને આપણને માઇગ્રેન થશે જ. આંચકી એ જુદી વસ્તુ છે અને માઇગ્રેન એ જુદી વસ્તુ છે. માઇગ્રેનને કારણે આંચકી આવે ને એવી શક્યતાઓ બહુ ઓછી હોય છે.
જી.
જી. સામાન્ય રીતે આપણે એક લોકવાયકા પ્રમાણે ડૉક્ટર એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિને માઇગ્રેનનો દુખાવો થતો હોય એ સમયગાળા દરમિયાન એવું કહે છે કે ગળી વસ્તુ ખાવી જોઈએ, જેનાથી તમને માથાના દુખાવામાં રાહત મળે. તો શું આ એક નોર્મલ વસ્તુ છે?
એવું છે ને, ઘણા બધા લોકોને નોટિસ કરેલું છે કે ધારો કે આઈસ્ક્રીમ ખાય તો ઓછું થઈ જાય, ઘણા લોકો કોફી પીવે તો ઓછું થઈ જાય, પણ ઇનફેક્ટ રિસર્ચ પ્રમાણે છે ને, જેટલું કેફેન કન્ટેન્ટ જો એક્સેસિવ થઈ જતું હોય છે, જે લોકો કોફીના એડિક્ટ હોય છે એ લોકોને હેડેક વધારે થતું હોય છે, માઇગ્રેન વધારે થતું હોય છે.
જી
પરંતુ at the same time caffeine વેર પેરાસિટામોલની ગોળી આપીએ છીએ ને તો એનું હેડેક કંટ્રોલ પણ થઈ જતું હોય છે. એટલે આ છે ને પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ હોય એ દરેક જણના અલગ અલગ હોય છે. કઈ વસ્તુ ખાવાથી હેડેક થાય છે ને એ જો નોટિસ કરેલું હોય તો એ વસ્તુ ખાવાની ઓછી કરવી જોઈએ. બાકી ગળ્યું ખાવાથી હેડેક જતું રહેશે એવું તો જનરલી ઓછું થતું હોય છે. સાયન્ટિફિકલી વધારે ગળ્યું ખાઈએ તો તમારી ટ્રિપ્ટોફાન રિલીઝ થાય ને ટ્રિપ્ટોફાન રિલીઝ થાય એટલે તમને થોડુંક ઊંઘ આવે. તમે જોયું હશે કે બહાર તમે પેલી થાળી જમવા ગયા હોય અથવા તો બહાર લગ્નમાં જમવા ગયા હોય, મસ્ત મિષ્ટાન ખાધું હોય તો ઘેર આવીને સરસ ઊંઘી જતા હોય છે. તો એ ટ્રિપ્ટોફાન નામની એક વસ્તુ હોય છે કે જેમાંથી કેટલાક બાયોકેમિકલ્સ પ્રોડ્યુસ થાય અને તમને સરસ ઊંઘ આવતી હોય છે.
જી
પરંતુ માઇગ્રેન મટી જશે ગળ્યું ખાવાથી એવી વાત છે બહુ જ સાયન્ટિફિક નથી.
જી.
ડૉક્ટર, આપણે ખાવાની જ વાત કરી રહ્યા છીએ, તો શું કે એવું હોઈ શકે કે લાંબા સમય સુધી ભૂખ્યા રહીએ કે ઉપવાસ કર્યો હોય તો એ માઇગ્રેનને અસર કરી શકે?
યસ, એ મેં આપને કહું ને પહેલાં કે એ પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ હોય છે. ભૂખ્યા રહેવું, ઘણા ઘણી વખત લાંબો સમય ભૂખ્યા રહો અથવા તો જે જમવાની સાયકલ હોય એને મેન્ટેન ના થવી, આપણી ઊંઘની સાયકલ મેન્ટેન ના થવી, એક્સેસિવ આપણે રાત્રે 2-3 વાગ્યા સુધી કામ કરીએ, મોબાઈલ જોયા કરીએ અને પછી સવારે મોડા ઉઠીએ, તો પણ એ માઇગ્રેનના દર્દીઓને જ્યારે જેવા ઉઠે ને, ધારો કે 9-10 વાગે ઉઠ્યા તો અચાનક જ એમને હેડેક થવાનું સ્ટાર્ટ થતું હોય છે. એટલે અમે જનરલી લોકોને કહેતા હોય છે કે તમે ધારો કે ઉઠો છો તો તમારી આંખની અંદર બ્રાઇટ લાઇટ ના જવી જોઈએ, એટલે સૂર્યપ્રકાશ બહુ જ આવે ને એની પહેલાં થોડાક ઉઠી જાઓ તો પણ આપણું માઇગ્રેન છે ને એ પ્રિવેન્ટ થવાની શક્યતા વધારે રહેતી હોય છે.
જી. સામાન્ય રીતે ડૉક્ટર, માઇગ્રેનની તકલીફ છે વ્યક્તિને ખબર નથી પડતી, પરંતુ એ કોઈ પણ અનેક પ્રકારની દવાઓ લઈ રહ્યું છે, એટલે કે એ કેવા પ્રકારની દવાઓના લીધે એની આડઅસર થતી હોય છે જેના લીધે આ તકલીફ થઈ શકે છે?
વેલ, છે ને કેટલીક હોર્મોન્સની દવાઓ, ખાસ કરીને ફિમેલ પેશન્ટ્સ છે ને જે એ બાળક માટે અથવા તો જે કેટલાક ડિસીઝ હોય છે, જે ઓવરીના ડિસીઝ હોય છે, એના માટે જ્યારે આપણે દવા લેતા હોઈએ છીએ, એ હોર્મોન્સની પિલ્સ હોય છે, એના કારણે આવું થ્રોબિંગ હેડેક થયા કરતું હોય છે અને જેવી એ દવાઓ ઓછી કરીએ અને બંધ કરીએ ને તો હેડેક બંધ થઈ જતું હોય છે. કેટલાક લોકો આ પ્રકારના હેડેક હોય છે ને તો કોમનલી એનએસઆઈડી એટલે કેટલીક જે દુખાવાની ગોળીઓ હોય ને એ એક્સેસિવ પ્રમાણમાં લેતા હોય છે, જેના કારણે કિડની પર પણ નુકસાન થતું હોય છે. એટલે માઇગ્રેનનો દુખાવો ઘણી વખત એવું કહેવાય કે મેનાર્કીથી સ્ટાર્ટ થાય ને મેનોપોઝ સુધી ચાલતો હોય છે. તો એવા સંજોગોમાં છે ને બહુ જ દવાઓ ના લેવી અને દવાઓ વગર લાઈફસ્ટાઈલમાં થોડાક ચેન્જીસ કરીને જો હેડેક કંટ્રોલ થતું હોય તો એ કરવું, અને જો દવાઓ લેવી ને તો એ ન્યુરોફિઝિશિયન કે ન્યુરોસર્જનને પૂછીને પ્રોપર દવાઓ લેવીને એ અગત્યનું હોય છે. ત્રીજી વસ્તુ છે, કેટલાક લોકો કેટલીક અલગ એટલે નોન એલોપેથિક દવાઓ લેતા હોય છે, જેની અંદર કેટલાક મિનરલ્સ આવતા હોય છે, એટલે જે ભસ્મ ને બધું હોય છે ને જે એ પછી એ લીવરને નુકસાન કરતું હોય છે. એટલે જે ડિસીઝ બહુ ક્રોનિક ડિસીઝ હોય છે ને એમાં ઘણા બધા લોકો અલગ અલગ દવા લેતા હોય છે.
જી
પણ મારું દર્શક મિત્રોને કહેવું છે કે દવા લેવા પહેલા વિચાર કરવો જોઈએ.
ડૉક્ટર, અહીંયા આપણે અટકીશું. એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, પ્રમોદભાઈ પીપળાવથી બોલું છું.
જી પ્રમોદભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. શું છે આપનો પ્રશ્ન?
આ માઇગ્રેન એ વારસાગત રોગ ગણાય છે કે કેમ? અને બીજું કે તમે આગળ વાત કરી ગળી વસ્તુ, તો ઘણા લોકો જલેબી ગરમ ગરમ જો ખાય સવારમાં કે છે તો ઘણો બધો ફેર પડી જાય, તો એ કેટલા અંશે સત્ય છે?
જી ચોક્કસથી, આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
અસ્તુ.
જી ડોક્ટર.
હા, પહેલી વસ્તુ તો વારસાગત હોય છે ને એવું જરૂરી નથી, એવી વારસાગત માઇગ્રેન વારસાગત જ હોય છે એવું નથી. કેટલીક વખત કેટલાક દર્દીઓને અમે સાંભળ્યું છે કે જે પેરેન્ટ્સ હોય ને એમાં ગ્રાન્ડ મધર કે ગ્રાન્ડ ફાધરને હોય અને બાળકને આવતું હોય કે ગ્રાન્ડસનને આવતું હોય છે, પણ એ કોમન નથી, એટલે વારસાગત નથી એવું ગભરાવાની જરૂર નથી. અને બીજો પ્રશ્ન કે જલેબી એટલે મેં તમને સમજાવ્યું ને કે ગળી વસ્તુ હોય છે ને, જે આપણને જે ભાવતી વસ્તુ હોય એ ખાઈએ છીએ, એટલે આપણા શરીરમાં કેટલાક બાયોકેમિકલ્સ ટ્રિપ્ટોફાન નામના પ્રોડ્યુસ થાય ને કે એ તમને સરસ ઊંઘ લઈ આપે, થોડુંક શાંતિ કરી આપે મગજને, એ તમારું હેડેક રિડ્યુસ થતું હોય છે. પણ એ જલેબી તમે કહ્યું એટલે જલેબી એટલે મોંમાં પાણી આવે, પણ એ જલેબી ખાવાથી માઇગ્રેન જતું રહે છે ને એવું જરૂરી નથી. પણ જો તમને એ વસ્તુ ખાવાથી સારું થતું હોય તો તમે કોઈ કોઈ વખત લઈ શકો છો.
જી ડૉક્ટર, અત્યારે આપણે જોઈએ છે કે લોકોની ખાણીપીણી પણ એવી થઈ ગઈ છે અને જીવનશૈલી પણ બહુ બદલાઈ ગઈ છે, એમ કે મોડી રાત સુધી જાગવું, સવારે મોડા સુધી ઊંઘવું અને અત્યારે બેઠાડું જીવન પણ થઈ ગયું છે. તો ખાસ અમારા દર્શક મિત્રોને આપ જણાવશો કે ખોરાકમાં અને એમના જીવનશૈલીમાં શું ફેરફાર કરે જેના લીધે આધાશીશી ન થઈ શકે?
યસ, સૌથી પહેલાં તો આપણે ઊંઘની વાત કરીએ તો ઊંઘ તો આપણી છે ને 6થી 7 કલાકની ઊંઘ છે જે એ રેગ્યુલર બેઝ પર આપણને સાઉન્ડ સ્લીપ જે કહેવાય ને એ આવવી જોઈએ. મોડી રાત સુધી જોવાથી આંખની અંદર સ્ટ્રેનિંગ પડે છે, એટલે આપણને ઓવરઓલ સ્ટ્રેન પડે છે અને પછી જેટલું મોડા સૂઈએ એટલું મોડા ઉઠીએ છીએ અને એ બધાને કારણે માઇગ્રેન પ્રેસિપિટેટ થાય છે. બીજી વસ્તુ ખાવા પીવાની હેબિટ.
પ્રોસેસ ફૂડ આપણે ખાવાનું વધી ગયું છે. આ પ્રોસેસ ફૂડને કારણે પણ ઘણા બધા ડિસીઝ થતા હોય છે. ખાસ કરીને પેટના બેક્ટેરિયામાં ચેન્જીસ થાય ને એ બેક્ટેરિયામાં ચેન્જીસ થવાના કે ગટ અને બ્રેઇન એનું કનેક્શન હવે ધીમે ધીમે એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે કે ગટ અને બ્રેઇનનું કનેક્શન ડાયરેક્ટ છે. એટલે ખાવા પીવાની હેબિટમાં ખાસ કરીને ગમે ત્યારે ખાવું અને જ્યારે ભૂખ લાગે ત્યારે ના ખાવું, પણ એમને એમ જ ખાધા કરવું અને મોડી રાત્રે ખાવું, આ બધી વસ્તુઓ માઇગ્રેનને પ્રેસિપિટેટ તો કરે જ છે. અને ત્રીજી વસ્તુ છે કે લાઇફસ્ટાઈલ. જેટલી તમે સ્ટ્રેસ ઓછી લેશો એટલો તમને કોઈ પણ જાતના દુખાવા છે શરીરમાં એ ઓછા થશે. અને ચોથી વસ્તુ કે લાઇફસ્ટાઈલમાં શું ચેન્જીસ કરવા. સૌથી અગત્યનું છે કે કેટલાક એક્સરસાઇઝ કરવી, વહેલા ઉઠીને થોડા આપણા જે ઘણા વર્ષોથી આપણને ખબર છે કે યોગ અને મેડિટેશન કરવાથી ફાયદો થાય છે, એ ચોક્કસ ફાયદો થાય છે. યોગ અને મેડિટેશન કરવાથી બ્રેઇનની અંદર ઓક્સિજનનું પ્રમાણ ખાસું વધે છે અને એ સમયમાં વધે છે, એના કારણે હાઇપોથેલેમસમાં ચેન્જીસ થાય છે, એના કારણે આપણું સર્કાડિયન રિધમમાં ચેન્જીસ થાય છે. અને એ તો હવે બિયોન્ડ ડાઉટ ઓફિશિયલી પ્રૂવ થયું છે કે યોગ કરવાથી, મેડિટેશન કરવાથી માઇગ્રેન કંટ્રોલ થતું હોય છે. સોરી. બીજું છે કે લાઇફસ્ટાઈલમાં બીજા ચેન્જીસ કરવા, ખાસ કરીને સ્ટ્રેસફુલ વસ્તુ હોય છે ને જેનાથી નેગેટિવિટી જનરેટ થતી હોય, ખાસ કરીને સોશિયલ મીડિયામાં બહુ જ બધા નેગેટિવ રીલ જોવાથી જે હિંસાત્મક અને નેગેટિવિટી આવતી હોય છે એ ઓછી કરવાથી પણ તમારા બોડીની અંદરમાં ડોપામિન અને સિરોટોનિન છે એ સારા સિક્રેટ થાય અને કેટેકોલામાઇન્સ ઓછું સિક્રેટ થાય, તો જેનાથી તમારા માઇગ્રેનમાં અને ઇન જનરલ બીજા બધા સ્ટ્રોક જેવા ડિસીઝમાં પણ તમને ફાયદો થતો હોય છે. અને ત્રીજી વસ્તુ છે કે ખાવા પીવાની કાળજી તો દરેક માણસે પ્રોપર રાખવી જ પડતી હોય છે અને જેટલું બને એટલું આર્ટિફિશિયલ અને પ્રોસેસ ફૂડ ઓછા ખાવાથી, ફ્રેશ વસ્તુ ખાવાથી આપણી તકલીફમાં સુધારો થતો હોય છે અને માઇગ્રેનમાં પણ સુધારો થતો હોય છે.
આપણી જોડે ડોક્ટર અંતિમ કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ.
સોરી.
હલો.
હા.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
હા, જેતપુરથી બોલું છું.
આપનું નામ જણાવશો?
હલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
મનીષાબેન જેતપુરથી બોલી રહી છું.
જી મનીષાબેન, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
હા, ઘણી વાર માથું દુખે ત્યારે વોમિટ થાય છે, તો વોમિટ કરીએ તો માથું ઘણી વાર મટી જાય છે. તો વોમિટ થાય તો કઈ માથા ઓલા પેટને કઈ નુકસાની ખરી કે એવું થાય તો વોમિટ કરીએ તો કઈ વાંધો નહીં?
સૌપ્રથમ તો મનીષાબેન, મને આપ જણાવશો કે જે આ તકલીફ છે એ તમને કેટલા સમયથી છે અને આની કોઈ આપે દવા લીધી છે?
ના ના ના, બીજી નથી. જ્યારે ક્યારેક ક્યારેક બહારનું જમતા હોય કે પછી ઊંઘમાં ક્યાંય ફેરફાર થતો હોય તો માથું ભારે થઈ ગયું હોય તો મારે એવી ટેવ કે વોમિટ કરી નાખું તો માથું હળવું પડી જાય છે. આનાથી કોઈ નુકસાન ખરું?
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
જી ડોક્ટર.
યસ, હા મનીષાબેન, તમારી વાત સાચી છે કે જ્યારે માથાનો દુખાવો અસહ્ય થાય ને પછી વોમિટિંગ થઈ જતી હોય છે, બ્રેનમાં સોજો વધે ને પછી આ એક પ્રોટેક્ટિવ ફિનોમિના છે, નેચરલ ફિનોમિના છે કે જેનાથી તમને ઉલટી થઈ જાય ને ઉલટીથી રાહત થાય. એટલે સાયન્ટિફિક શું હોય છે કે તમારી ઉલટી થાય ને એટલે તમારું મોઢું વધારે ખુલે અને જે કાર્બન ડાયોક્સાઇડ છે એ નીકળીને ઓક્સિજન બ્રેનમાં વધે, એના કારણે તમારું હેડેક રિડ્યુસ થતું હોય છે. એટલે ઉલટીઓ કરવાની જરૂર નથી, પણ જો ઉલટી થઈ જતી હોય તો નેચરલી જો ઉલટી થઈ જતી હોય તો તમારું માથાના દુખાવામાં રાહત થશે, એ સાચી વાત છે. એટલે જો આ તમને આ તકલીફ થાય છે તો એ બતાવે છે કે તમને માઇગ્રેન છે. તમે ફિઝિશિયન, નજીકમાં સારા ફિઝિશિયન ડૉક્ટરને બતાવી અને એની ટ્રીટમેન્ટ લેશો તો તમને આ જે તકલીફ છે ને એમાંથી રાહત મળી જશે.
જી ડૉક્ટર, એમ તો આ વિષય ઉપર આપણે ચર્ચા હજુ કરી શકીએ છીએ, પરંતુ અહીંયા આપણી જોડે સમયનો અભાવ છે એટલે કાર્યક્રમ પણ આપણે અહીંયા જ પૂરો કરવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને માઇગ્રેનને લઈને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
નમસ્કાર, આભાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.